મહિલા શૌચાલય કયું અને જેન્ટ્સ શૌચાલય કયું એવું પણ કોઈ નામ ઉલ્લેખ બોર્ડ નથી. હવે આપણે ચાલુ કરશું આ પાણી. આ જોઈ રહ્યા છો, પાણી પણ નથી. કોઈ મહિલા શૌચ કરવા જાય કે જેન્ટ્સ શૌચ કરવા જાય તો એના હાથ કઈ રીતે ધોવે? આ છે શૌચાલય. આ એક ચાલુ છે કદાચ. હા, આ ચાલુ છે. જેન્ટ્સ શૌચાલય છે એ ચાલુ છે, એમાં પાણીની વ્યવસ્થા છે. આ લેડીઝ શૌચાલય છે, સોરી, લેડીઝ શૌચાલય છે. લેડીઝ શૌચાલય ચાલુ છે. જેન્ટ્સ શૌચાલય અત્યારે આ દરવાજા તૂટેલી હાલતમાં પડ્યા છે. હવે આપણે આગળ વધશું. હવે આપણે રમતગમતના સાધનો જે બાળકો રમે છે એ આપણે બતાવશું કે સાધનોની કેવી હાલત છે. આવો, સૌથી પહેલા સૌથી પહેલા આપણે બતાવશું નાનાજી દેશમુખ ગાર્ડનનો આ હિંચકા. આ હિંચકા છે નગરપાલિકા દ્વારા નાના બાળકો માટે મૂકવામાં આવ્યા છે. અને આપ જોઈ રહ્યા છો કે આ રબડ આ રબડ પણ તૂટેલી હાલતમાં છે. ગમે ત્યારે આ રબર તૂટી જાય અને કોઈ બાળક હિંચકો ખાતો અને પડી જાય તો એની જવાબદારી કોની? અને બાળકને કંઈ ઈજાગ્રસ્ત થાય. ખરેખર નાના બાળકોના ભવિષ્ય સાથે નગરપાલિકા ખિલવાડ કરતી હોય તેવું જોવા મળ્યું છે. સાથે સાથે બતાવશું કે આ આંકડા આપ જોઈ રહ્યા છો, આ આંકડા તૂટેલા છે, તૂટી ગયા છે. અહીંથી હિંચકા હટાવી દીધા છે, પરંતુ આ વેલ્ડિંગ જુઓ, એની બાજુમાં બાજુમાં આ વેલ્ડિંગ પણ જુઓ કે અહીંથી પણ કેવી રીતે વેલ્ડિંગ કર્યું હશે. એક માત્ર કિનારી પર વેલ્ડિંગ હતું. ન જાણે કોઈ અકસ્માત થયો હશે, ન થયો હોય, ધ્યાનમાં નથી, પરંતુ આ જે હિંચકા હતા હવે હટાવી દેવામાં આવે છે. હવે આ એક નાના બાળકો માટેનું સાધન છે, સાધન સામગ્રી છે. આ જે હિંચકો કહેવાય એને આના ઉપર હતો, આના ઉપર હિંચકો હતો, જેથી બાળકો ઉપર બેસી અને ચકડી ફરતા હતા. પરંતુ આ હિંચકો ત્યાંથી ઉતારી નીચે મૂકી દેવામાં આવ્યો છે. હવે બાળકો અહીં બેઠા બેઠા ખાલી રમી શકે, આમ રમી શકે, હિંચકા ના ખાઈ શકે. આવી હાલત નગરપાલિકાએ નાનાજી દેશમુખ ગાર્ડનને કરી છે. હવે આ જોઈ રહ્યા છો, આ પણ અત્યારે કેવું છે, આ પણ આવી હાલત છે. હવે સામે આવશું આપણે એક મહત્વની મહત્વની સાધન સામગ્રી આપણે બતાવશું. આ છે લપસણી. આ લપસણી છે નાના બાળકો માટેની. હવે નાનું બાળક અહીંથી ચડે, અહીંથી ઉપર ચડે અને અહીંથી લપસણી ખાય. તો આપણે બતાવીશ આપણે બતાવીશ કે આ લપસણી છે. આ જોઈ રહ્યા છો, નીચે ઉપર જુઓ, આ આવડું મોટું એનું બોખારું પડ્યું છે, હોલ પડેલો છે. હવે બાળક અહીંથી લપસણી ખાવા જાય, આની અંદર પગ આવી જાય બાળકનો પગ આવી જાય અને બાળક ઈજાગ્રસ્ત થાય તો જવાબદારી કોની? આપ જોઈ રહ્યા છો, આ હોલ છે, સીધો ઉપરથી સીધો આ અંદર જતો રહે છે. આ છે સાધન સામગ્રી ડીસા નગરપાલિકાની. અને દર મહિને નગરપાલિકા દર મહિને બે લાખ ને દસ રૂપિયા મેન્ટેનન્સ ખર્ચે કોન્ટ્રાક્ટરને ચૂકવે છે. નગરપાલિકાની નાનાજી દેશમુખ ગાર્ડનમાં મેન્ટેનન્સ ખર્ચ બે લાખ ને દસ હજાર રૂપિયા. થોડા મહિના પહેલાં જ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને છવ્વીસ લાખ રૂપિયાની ચૂકવણી કરી. એ છવ્વીસ લાખ રૂપિયાની ચૂકવણી કરી. હવે આપણે હું બતાવીશ. હવે આ છે ચકડી. આની અંદર નાના બાળકો ચકડીની અંદર બેસી અને ચકડી ફરતા હતા. અત્યારે ચકડી એના જાતે નીચે ફરી રહી છે, કારણ કે ઉપરથી ચકડી જે હતું હટાવી દીધું છે. હવે આ તૂટી આ તૂટી જવાથી આ જોઈ રહ્યો છો, આ બાળકો આમ નીચે બેસી અને જો ચકડી ફરવા જાય તો ચકડી ફરે જ નહીં. બરાબર? આવી હાલત ડીસા નગરપાલિકાએ બાળકો સાથે ખિલવાડ કરી છે. આ જોઈ લો, આ બીજા હિંચકા છે. આ હિંચકા પર જુઓ તમે, અને રબર પણ તૂટી ગયા છે. હવે ગમે ત્યારે રબર વધારે તૂટી જાય, કોઈ બાળક હિંચકા ખાતું હોય અને બાળક પડી જાય તો જવાબદારી કોની?
અમારા શાન તિરંગા ગ્રુપના જાગૃત નાગરિકો
તો આ એક પણ હિંચકા,
આ દરેક વસ્તુનું એનાલિસિસ કરી રહ્યા છે કે જે નગરપાલિકાને, અમારા નેતાઓને કંઈ જ દેખાતું નથી.
આ જુઓ, આ હિંચકા છે, આ હિંચકાના રબર તૂટી ગયા છે.
આ બાળકોને રમવા માટેના હિંચકા
આવા બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે ડીસા નગરપાલિકાના સત્તાધીશો. બબ્બે લાખ રૂપિયા દર મહિને ચૂકવતા હોય, છવ્વીસ લાખ રૂપિયાનું ચૂકવણું એક સાથે થતું હોય કોન્ટ્રાક્ટરને, છતાં પણ નાનાજી દેશમુખ ગાર્ડનની આ હાલત જુઓ.
બે લાખ દસ હજાર રૂપિયા
જ્યારે નાનાજી દેશમુખ ગાર્ડન ચાલુ કરવામાં આવ્યો ત્યારે નેતાઓ એટલા ફોટા સેશન કરાયા, એટલા ફોટા સેશન કરાયા કે એમને મોટો યુદ્ધ જીતીને આવ્યા હોય ને એવી રીતે એમને ફોટા સેશન કરાયા હતા. એક પણ નેતા કે કાર્યકર્તા બાકી નતા રહ્યા ફોટા પડાવવા માટે. પણ આજે આવી જ્યારે હાલત છે ત્યારે એક પણ નેતા આ જગ્યા પર ફોટા સેશન કરવા માટે નથી આવતા.
મેન્ટેન થઈ રહ્યું છે.
મારી તો વિનંતી છે કે જેમને પણ ફોટા સેશન કરાવ્યું હતું ઓપનિંગ વખતે, એ આ જગ્યા પર આવી અને આની અંદર બેસી અને આની અંદર બેસીને ફોટા સેશન કરાવીને વાહ વાહ મેળવે તો મારા તરફથી હું એમને સન્માન કરીશ, જાહેરમાં સન્માન કરીશ. હવે આ તમે જુઓ કે આ ચકડી છે, આ ચકડીનું સ્ટેન્ડ જુઓ, આ ચકડીનું સ્ટેન્ડ ખુલ્લું પડ્યું છે. આ ચકડીનું સ્ટેન્ડ છે. આના પછી ચકડી હટાવી બાજુ મૂકી દેવામાં આવી. આ બાળકો કઈ રીતે ચકડી ભમે? હવે હું તમને ડસ્ટબિનની વાત કરીશ. નગરપાલિકાએ થોડા દિવસ પહેલા જ થોડા દિવસ પહેલા નગરપાલિકાએ ત્રણસો પચાસ ડસ્ટબિન ડીસા શહેરની અંદર મૂકવામાં આવ્યા સ્વચ્છતા અભિયાનને લઈ, અને લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. તો આ ડસ્ટબિન જુઓ, આ ખુલ્લો ડસ્ટબિન રખડી રહ્યું છે. આ ડસ્ટબિનનું સ્ટેન્ડ ક્યાં છે? ક્યાંય દેખાતું નથી. ખુલ્લું ડસ્ટબિન સ્ટેન્ડ જુઓ, ક્યાંય દેખાતું નથી. અને આ નાનાજી દેશમુખ ગાર્ડનની અંદર ક્યાંય સીસીટીવી કેમેરા દેખાતા નથી.
હવે આપણે અહીં આવશું. આ છે નગરપાલિકાના નાનાજી દેશમુખ ગાર્ડનની લાઇટો. આપ જોઈ રહ્યા છો કે કેટલીક લાઇટો બંધ છે, કેટલીક લાઇટો ચાલુ છે. જ્યાં બાળકો રમે છે એ જગ્યા પર લાઇટો બંધ છે, સામે લાઇટો ચાલુ છે. તો મેન્ટેનન્સનો ખર્ચો દર મહિને કોણ ચૂકવે છે અને કેવી રીતે ચૂકવાય છે એના ઉઠીને સવાલ થાય છે કે બે લાખે દસ રૂપિયા જો મેન્ટેનન્સ ખર્ચો ચૂકવાતો હોય તો આ કઈ રીતે ચૂકવાય છે? કોઈ નેતાના આશીર્વાદથી ચૂકવાય છે કે કોઈ ધ્યાન રાખતા નથી? કોઈ નાનાજી દેશમુખ ગાર્ડનમાં દર મહિને કોઈ વિઝિટ કરવામાં આવતું નથી? જો વિઝિટ કરવામાં આવતી હોય તો આ ખામીઓ કેમ નથી દેખાતી? આ સાધનો તૂટેલા પડ્યા છે, લાઇટો બંધ છે, શૌચાલય દરવાજા તૂટેલા પડ્યા છે, ડસ્ટબિનો તૂટેલા પડ્યા છે, છતાં બે લાખ રૂપિયા દસ હજાર રૂપિયા દર મહિને ચૂકવવાના. આ જનતાના ટેક્સના પૈસા તાકર ધીના કરતા કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને નેતાઓ છે. હવે આ એ બીજી લાઇટ આપણે બતાવું છું. આ પણ લાઇટ છે, આ લાઇટ છે, જોઈ રહ્યા છો લાઇટ, આ લાઇટ પણ બંધ છે, આ બીજી લાઇટ બંધ છે. આ શું છે?
કામ નથી કરતું.
આ પણ કામ જ નથી કરતું. તો આ એક્સરસાઇઝ છે.
એક્સરસાઇઝ.
એક્સરસાઇઝ આપણે આટલી તાકાત કરીએ છીએ તો હલતું પણ નથી, હલતું પણ નથી. આટલી એક્સરસાઇઝ કરીએ છીએ, એક્સરસાઇઝ કરવા માટેનું સારી છે, પણ હજુથી હલતું પણ નથી. સમજો કઈ રીતે લોકો એક્સરસાઇઝ કરે. આપણે ડાબા હાથથી જમણા હાથથી બે હાથથી આપણે એક્સરસાઇઝ કરીએ પણ હલતું નથી, હલતું. આવી પરિસ્થિતિ આ લોકોએ કરી નાખી છે નાનાજી દેશમુખ ગાર્ડનની. આ જોઈ રહ્યા છો લાઇટો છે બધી. આ લાઇટો કેટલી લાઇટો બંધ છે, કેટલી લાઇટો ચાલુ છે, કેટલી લાઇટો બંધ છે. આપણે અનેક મશીનો જે સાધન સામગ્રી છે એને આપણે ચેક કરવાનો પ્રયાસ કરશું. આ ચાલુ છે. હવે આ આ ચક્કર છે, આ પણ બંધ પડી છે. આ શોભાના ગાંઠિયા સમાન છે બધું. શોભાના ગાંઠિયા સમાન ખાલી ફોટા પડાવવા માટે કંઈ મૂકવામાં આવ્યું છે કે લોકો ફોટા આવે, સેલ્ફી પાડે.
રોજ આવે, રોજ તૂટેલું હોય છે, રોજ તૂટેલું નહીં પડતા. બહુ સરસ વાત કહેવાય.
મિત્રો, એક મહત્વની વાત આપણે બતાવું છું
કચરા પેટી, સૂકો કચરો તૂટી પડી છે.
કે આ નાના બાળકો અત્યારે હિંચકા હિંચકા ઝોલા ખાઈ રહ્યા છે, હિંચકા ખાઈ રહ્યા છે.
દુર્ગાનો આદ્યશક્તિના પર્વ એટલે આપણા દરેક સનાતન ધર્મમાં
હવે આમાં રબર તૂટેલા છે અને કોઈ રબર વધારે તૂટી જાય અને કોઈ બાળક નીચે પડી જાય અને ઈજાગ્રસ્ત થાય તો શું નગરપાલિકા એમને સારવાર આપશે ખરી?
આટલા કરોડોના ખર્ચે બગીચો બનાવ્યો છે, એની ફરીથી નવો
કરવાની હોય છે.
બિલકુલ નહીં આપે.
ગરબા એ જરૂરી છે,
બગીચો આ
આ હિંચકા બાળકો ખાઈ રહ્યા છે, આ તૂટેલું છે.
પણ એ આપણા શેરી ગરબા મહત્વના છે. આજે આપણે દેખીએ છીએ કે આએ દિન જે પાર્ટી પ્લોટમાં ગરબાઓ થાય છે એનાથી કેટલું દૂષણ થાય છે, માદક પદાર્થો ત્યાં વેચાય છે અને બહેન દીકરીઓને છેડતી પણ થાય છે.
એ લેવામાં નથી આવ્યો. આપ જુઓ, આ અમારો લપસણી છે.
તો વધુમાં વધુ જે ગરબાઓનું મહત્વ સરકારશ્રી આપવું જોઈએ એ શેરી ગરબાનું આપવું જોઈએ.
તો આવી રીતે આપણે
અને જો શેરી ગરબામાં પણ જો આ રીતે આપણે જ્યારે પણ એને પ્રોત્સાહન નહીં આપીએ ત્યારે આ પાર્ટી પ્લોટના ગરબા થાય.
નાનાજી દેશમુખ ગાર્ડનની આજે આપણે મુલાકાત લીધી છે શાંત તિરંગા ગ્રુપ તરફથી, અને ગ્રુપના તમામ સભ્યો સાથે છે અને તમામ સભ્યો શાંત તિરંગા ગ્રુપના છે. અને હરેક જે નગર નગરપાલિકાએ જ્યાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે અને જ્યાં પણ પબ્લિકના ટેક્સના પૈસાનું નુકસાન કર્યું છે, જનતાના ટેક્સના પૈસાનું નુકસાન કર્યું, જ્યાં જનતાને નુકસાન પહોંચી રહ્યા છે, ત્યાં શાંત તિરંગા ગ્રુપ હવે
જ્યારે સરકારશ્રી પાસે આવી મંજૂરીઓ માંગવામાં આવતી હોય કે ભાઈ પાર્ટી પ્લોટના ગરબા, તો એના બધા જ અવેરનેસો પૂરા કરી હોય છે, પરંતુ ક્યાંય અવેરનેસો રહેતા નથી. આજે આપણે જાણીએ છીએ કે ફિલ્મી કલ્ચર આવી ગયું છે, ફિલ્મી કલ્ચર ઉપર ગીતો વાગે છે અને ગરબાની જગ્યાએ ડાન્સ થાય છે.
શાંત બનીને લડશે. આપણે કોઈકને સાથે વાતચીત કરવાની કોશિશ કરું.
હમણાં જ આપણે દેખ્યું કે ડીસાથી
આપણી સાથે જગદીશભાઈ સોલંકી જોડાયા છે.
અંબાજી જતા ઘણા જગ્યાએ પંડાલો લાગ્યા હતા.
જગદીશભાઈ, નાનાજી દેશમુખ ગાર્ડનની આપણે આજે મુલાકાત લીધી છે.
એ પંડાલોમાં ઘણા બધા ભક્તોએ ખાવા પીવાની અને એની વ્યવસ્થાઓ કરી હતી.
મુલાકાત દરમિયાન એવું પણ જાણવા મળ્યું કે દર મહિને બે લાખ ને દસ હજાર રૂપિયા મેન્ટેનન્સ ખર્ચ ચૂકવવામાં આવે છે. તો અત્યારે જે બાળકો માટેની સાધન સામગ્રી છે એ ઘણી સાધન સામગ્રી અહીં તૂટેલી હાલતમાં પડી છે, તો આપે અહીં અહીં જોયું તો શું લાગ્યું તમને?
એ જરૂરી હતી. માતાજીના જે દર્શન કરવા જતું હોય, આરાધના કરવા જતું હોય એને સુવિધા આપવી જોઈએ. પરંતુ ઘણી જગ્યાએ હમણાં એક બે વાયરલ થયા વિડીયો કે ત્યાં અશ્લીલ ગીતો ચાલતા હતા, અશ્લીલ ગીતોના ડાન્સ થતા.
નાનાજી દેશમુખ બાગ જે બન્યો ત્યારથી જ વિવાદની અંદર છે, કારણ કે એના જગ્યાના લઈને ઘણા પ્રશ્નો હતા. ત્યારબાદ તેની અંદર આગ લાગવાના પ્રશ્નો હતા અને વર્તમાન સ્થિતિના અંદર જોતા એવું લાગે છે કે જે બાગની અંદર બને એટલે લોકોના અંદર ખૂબ કુતૂહલ અને એવું હતું કે ચલો આપણે બાગ બને છે તો તેની અંદર જઈએ અને બાળકો સાથે આપણે થોડો સમય સારી રીતે પસાર કરશું.
આના માટે સરકારશ્રીએ ખાસ ધ્યાન આપવું જોઈએ કે જેનાથી આપણી આવનાર સમયની પેઢીને કોઈ નુકસાન ના થાય. અને આવનાર સમયની પેઢીને ત્યારે આપણે જો કોઈ આપણા સનાતન ધર્મનો વારસો આપવો હોય તો શેરી ગરબા થાય એ બહુ જરૂરી.
પણ વર્તમાન સ્થિતિ જોતા જ્યારે પ્રવેશ કરતાની સાથે જ જે નાનાજી દેશમુખ જે છે તેમને પણ અપમાનિત થાય તે પ્રકારની સ્થિતિ છે કે એમની જે સ્મૃતિ છે તેના ઉપરથી પણ કલર નીકળ્યો છે. બાજુમાં એક પાણીનું ટાંકું છે, તેની અંદર જોતા એમાં લીલ અઢળક છે, સાથે સાથે પાણીના પોરા પણ અંદર પડી ચૂક્યા છે, એટલે જો બાળકો ત્યાંથી પાણી પીએ છે તે પણ બીમાર થવાની. અને સાથે સાથે જે અહીંયા બાળકો માટે રમતગમતના જે સાધનો ગોઠવેલા છે તે તમામ સાધનોની અંદર મોટા ભાગે જોઈશું ક્યાંક લપસણીના અંદર મોટા હોલ પડ્યા છે, કેટલાક અન્ય એવા છે કે જેની અંદર તૂટી ગયેલા છે, રબરના બેલ્ટ તૂટી ગયા છે. સાથે સાથે જોયું તો ત્યાં આગળ એક તળાવ છે, તળાવની અંદર પોરા અને લીલ બાજી ગઈ છે અને જે ઘાસ છે જે રેગ્યુલર કટિંગ કરવું પડે જેના પૈસા ચૂકવા છે બે લાખના દસ હજાર દર મહિને, એટલે વાર્ષિક પચીસ ત્રીસ લાખ રૂપિયા, તેમ છતાં પણ લગભગ એક એક દોઢ દોઢ ફૂટ સુધી અંદર ઘાસ ઉગેલું છે. એટલે આ તમામ જે પ્રશ્નો જે છે તે નગરપાલિકાના જે સત્તાધીશો છે ખરેખર જે એજન્સીને કામ આપ્યું છે તેના ઉપર મોનિટરિંગ નથી થતું તે અથવા મોનિટરિંગ ના થવા પાછળના કારણે એવું હોઈ શકે કે કોઈક એમના આર્થિક લાભ ખાટવાના હોય એટલે એને બેફામ જેમ એજન્સીને કામ કરવું તેમ કરે છે અને લોકોના પૈસા વેડફાય છે. એટલે જો વહીવટી તંત્ર આના પર ધ્યાન નહીં આપે તો આ રીતે બધા કાર્યો થતા રહેશે આ લોકોના.
આ હતા જગદીશભાઈ સોલંકી આપણી સાથે જોડાયા હતા, જેમને નાનાજી દેશમુખ ગાર્ડનના પૂરા ગાર્ડનની મુલાકાત લીધી અને એમને શું હકીકત હતી એ આપણે સમજ મૂકી છે. હવે મારા મિત્રો, આપણે નગરપાલિકાના અને આપણા ફેસબુકના માધ્યમથી નગરપાલિકાને અને માનનીય ધારાસભ્યશ્રીને એક જ વિનંતી છે કે જે પણ કોન્ટ્રાક્ટરને આ મેન્ટેનન્સની કામગીરી આપવામાં આવી છે તે કોન્ટ્રાક્ટર બિલકુલ કામગીરી કરતા નથી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને બે લાખ ને દસ હજાર રૂપિયા દર મહિને ચૂકવવા એટલે બે લાખ ને દસ હજાર રૂપિયા કોઈ નાનો નથી. આઈપીએસ અધિકારીનો પગાર પણ બે લાખ ને દસ હજાર રૂપિયા નથી. એવી રીતે મતલબ એના કરતાં પણ અધિક દર મહિને ચૂકવણું થાય છે. તો આઈપીએસ બનવું સારું કે આઈએએસ બનવું સારું કે પછી કોન્ટ્રાક્ટર બનવું સારું? બે લાખ અને દસ હજાર રૂપિયા દર મહિને મેન્ટેનન્સ ચૂકવાતું હોય અને તમે જોયું કે ઘણા સાધન સામગ્રી બંધ હાલતમાં છે, ઘણા લાઇટો બંધ છે, સીસીટીવી કેમેરા નથી, દિવાલ પડેલી હાલતમાં છે. આવું અનેક વસ્તુ જોવા મળી. શૌચાલય કે જે વડાપ્રધાનશ્રીનું સપનું છે કે સ્વચ્છ ભારત, પરંતુ આ નગરપાલિકા સ્વચ્છ ભારતના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવી રહી છે. કારણ કે જે જગ્યા પર શૌચાલય શૌચ કરવા માટે લોકો જતા હોય, શૌચાલયના દરવાજા તૂટેલી હાલતમાં પડ્યા છે, એના ટબ તૂટેલી હાલતમાં છે અને વીઆઈપી શૌચાલય લઈને ઊભા કરવામાં આવ્યા છે. પછી આપણે જે ભાઈએ જગદીશભાઈએ વાત કરી કે જે મુખ્ય ગેટ ઉપર પાણીની પરબ મૂકવામાં આવી છે, ફ્રીજ મૂકવામાં આવી છે, તો ફ્રીજની ઉપર જે ટાંકી છે, તો ટાંકીની અંદર તમે જુઓ કે પાણીની ટાંકીની અંદર એકલા પોળા તરી રહ્યા છે, એકલી નીલ છે. તો નાનાજી દેશમુખ ગાર્ડનમાં જે બાળકો આવતા હોય કે જે પ્રવાસીઓ આવતા હોય એ એ ફ્રીજનું પાણી પીતા હોય છે. એમને ખબર નથી કે ફ્રીજનું પાણી કેવું ખરાબ છે. એ ફ્રીજનું પાણી પીતા હોય છે અને એ પાણી પેટમાં જવાથી પાણીજન્ય રોગચાળો થાય, બીમાર થઈ જાય. તો આ બધી જવાબદારી કોની? ચીફ ઓફિસરની જવાબદારી આવે. ખાસ કરીને સરકારી નાણાંનો વેડફાટ થાય અને એને અટકાવવો એ ચીફ ઓફિસરની જવાબદારી આવે છે. ત્યારે ડીસાના આપણે નાનાજી દેશમુખ ગાર્ડનમાં જે રીતે આજે મુલાકાત લીધી છે અને એ રીતે જ આપણે જાણ્યું છે, તો ખરેખર નગરપાલિકા દ્વારા ભય વગરનો ભ્રષ્ટાચાર આચરી કોન્ટ્રાક્ટરને સાવરવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટરને દર મહિને જે ચૂકવણું કરવામાં આવી રહ્યું છે એ પણ ખોટી રીતે ચૂકવવામાં કરવામાં આવી રહ્યું છે એવું જગ જાહેર જોવા મળી રહ્યું છે. ત્યારે તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને જે નાનાજી દેશમુખ ગાર્ડનમાં જે સાધન સામગ્રી તૂટેલી હાલતમાં પડી છે, શૌચાલય તૂટેલી હાલતમાં પડી છે, એને તાત્કાલિક અસરથી રિપેરિંગ થાય, રિનોવેશન થાય અને એને પબ્લિક માટે સુખાકારી બગીચો ઉપલબ્ધ થાય તેવી આપણે આપણે વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આ રીતે વ્યાપારીકરણ કરી અને સાંસ્કૃતિક અધોપતન તરફ.